હાલો હાલો બનેવી, હવે આ બે ઘર જ બાકી છે. આખા ગામમાં વ્યવહાર તો લઈ લીધો છે. મારે દીકરા વ્યવહાર કરાવવાનો થાય ને ત્યાં મજા હરખું ન કાઢે નહીં તો પછી પણ શું કરવું? હવે વ્યવહાર તો આપણે કરાવવો તો પડે, પણ હવે આપણા ઘરે આવે ને ત્યાં ન કરાવે.
કરશે કરશે, વ્યવહાર કરશે.
એ અમથા બાપા હે, એ પણ હું જોઉં હું રહ્યો. એ મારા બાપાએ તમારા ઓલામાં 500 ને એક વ્યવહાર કરાયો હતો. હા, પણ તમે અત્યારે વ્યવહાર કરાવતા જ વાંધો અને એક જણો જાનમાં આવતા ગયો. એ વ્યવહાર કરાવવો હોય તો લાવો ને, લેતો જ વારો વાર, અમારે લગ્નમાં પૈસા કાંઈ આવી જાય. હા હા, તે કાંઈ વાંધો નહીં. જોયું ને બેન,
હા બરાબર છે, આપશે આપશે, વ્યવહાર આપશે.
આવું ને આવું જ કરે છે. પણ આપે ઈ હાસુ છે, પણ પેલા આપી દેતા આપણે કેવો લગ્નમાં કાંઈ આવી જાય.
હવે કઈ તો આપણે સમજીએ જ છીએ કે આપણે અત્યારે જરૂર છે.
હાલો વાંધો તો આટલે જ નીકળ્યા હોય. હાલો
હવે હાલો, હવે હાલો.
હાલે લે, જોયું બેન, મારે દીકરે વ્યવહાર લેવા આયા ત્યાં તાવડા વાળીએ લેવા હોય ગયા લે.
એટલે ભાઈ તો વ્યવહાર આપણો આવી જશે ને, મોડું થાય છે, આપણે જલ્દી હાલો. તમે હાલતા જ નથી, વ્યવહાર પછી આવી જશે.
એ ઈ હાસુ બનેવી, એ પણ અત્યારે રોકડા પૈસા આયા હોય તો કાયમ આવી જાય તમને.
એટલે ભાઈ બધું તમે સાચું કહો છો, પણ આપણે હાલો જલ્દી, એટલે વ્યવહારમાં પહોંચી જઈએ.
પણ આ વગડ્યા કરો ને, હાલો ને, પાછા જાનવાળા વાત જોજે ચાકરી છે કે કેમ હજી આયા નહીં.
એ તમને નો ખબર હોય, મારા બાપા એમ કીધું તું કે રોકડો પેલા વ્યવહાર લઈ આવી ને તો કે ગાડી જાનમાં લઈ જવી છે, નકર હારી ગાડી મારા બાપા નહીં લાવે. તમને ખબર છે ને મારા બાપાની?
પણ અમને તો ખબર છે, પૈસા હોય તો સારી ગાડી લેવાય, પૈસા વગર શું સારી ગાડી લેવાય? આપણે ગમે એમ કરીને જાન ના પોગાડી દઈ.
અરે મુહૂર્ત પીયું જાય છે, જલ્દી હાલો.
એ હાલો તો બીજું શું?
હાલો ને.
આ કેટલી વાર થઈ તોય આ વરઘોડિયો ને ઓલા જમાઈની નો આયા. આ વ્યવહાર લઈને આવે તો સારું. અને તમે ત્રણ ત્રણ દીઠે ઠગાવ ગુડાણા છો, મારો બાજરો બધો ખૂટવડ દીશો. તાર બાપા વ્યવહાર તો લાવશે ને મારો દીધેલો.
નાનજી, આ દાદા 10 રૂપિયા તો આપો.
હવે દહના હવાદણા દહ હારું હું ડમરિયું સડાવું છું, ભાળતો નથી. મારે તારા મામાને પરણાવવા લઈને જાવો હે. આ ડોશી હજી નો ગુડાણી. એ ડોશી, આ પાણી બાણી લાય કાકા, તરસ્યા માર્યા.
એ હાલ્યો, પીવો પાણી હવે.
એ આટલો બધો પાલો ભરી ન લવાય, અડાળીમાં લાવ્યો હોત ને તોય હું પી લેત. મારે ગળું ટાટું કરવું છે, આ મોંઘા ભાવનું પાણી બગાડ્યા.
એ કેટલી શિકાશ વેડા કરો હો.
એ હવે કેટલી વાર છે ડોહા જાન લઈ જવાની?
એ વાર છે, કાઢ્યા છે બધા ગામમાં વ્યવહાર લેવા. મેં જે વ્યવહાર કર્યો છે એ તો મારે પાછો લેવો ને.
એ પણ મારા રોયા મહણિયા, એ મારે એકનો એક છોકરો પરણે છે અને એને ઘરે ઘરે વ્યવહાર લેવા કાઢ્યો.
એ કાઢવો પડે. જ્યાં સુધી મારો પૂરો વ્યવહાર નો આવે ને ગામમાંથી, ત્યાં અહીંથી જાન લઈને જવાનું છે, સમજી લે.
એ ઈ તો પણ માણા અહીંયા ખાતા જાય અને વ્યવહાર કરાવતા જાય, એ તમારો વ્યવહાર કોઈ રાખી નહીં બેહે.
કેસા ખાતા જાય વ્યવહાર કરાવતા જાય, ખાતા જાય વ્યવહાર કરાવતા જાય. આપણે 3 દી પહેલા જાનમાં જતા એને ભરોડામાં ભરીને વયાયા, દીધી પાવલીએ વ્યવહાર.
એ પણ જાવું જોઈએ તમારે.
જાવું જોઈએ. 3 દિવસે તને કીધું અહીંયા વ્યવહાર કરે આવજે તોય આપણો વ્યવહાર પાછો આવે, નકર આવશે. હવે તું ઓલી નોખલીને કિયાય કે અમારો ફવા 25 રૂપિયા વ્યવહાર દઈ જાય અને તઈ જાનમાં તૈયાર થાય ને જાનમાં નો આવે. આ ક્યારના જ્યાં છે ઓલો જમય બોખા જેવો હારે આ વ્યવહાર પૂરતો મારો લાવે તો હારું.
ઓહો હો, એ મારા રોયા મહણિયા, એ વેવાઈના નકરા ફોન આવે છે, એ મુહૂર્ત વ્યૂ જશે, મારે હું જવાબ દેવો?
એ મુહૂર્ત તો 1.5 કલાક પછી બીજું હારું આવશે. આ વ્યવહાર વયો જોઈ નહીં આવે. મારે તો વ્યવહાર લેવો છે ને લેવો છે લેવો જ છે. તું આમ સાને માની માલકો ટાંક પર ટાંક.
એ હારું, કેટલા શીકણા વેડા કરે છે.
આ દાદા, પૈસા આપો.
હવે કાવડિયાના દીકરા હેઠો બેસ ને આમ. હે, પૈસા લાવો મારા બેટા વિયાયા ત્રણ ત્રણ દી અગાઉ અહીંયા ભૂખ દેવા દાદાને.
તમે તો શીકડા પૈડા.
હવે શીકણા કોને કે તું વેવલીના. હાલો આમ જાવ, તૈયાર થાવ, નાઈ લ્યો, જાનમાં આવવાનું હોય તો જા. ભાણિયા હામા કાઠાના ભટકાણા મને કે શીકણા. હા, પૈસો કેમ થાય છે મને ખબર છે, તમને શું ખબર હોય?
અલી મુઈ સપલી, આ થોડીક કોલગેટ કરી નાખી હોત તો દાંત કેવા અસલ મજાના ઢોરા દેખાત, નકરા પીળા હળદર જેવા છે. અને તારો વરરાજો તો ગોલી જેવો હશે.
પણ મારી માં, તમે મારા હારે દેતી મને એકેય વેલી ઉઠાડી, માણ માણ જ ત્યાં તૈયાર થઈને ખુરશીમાં બેઠી હો.
લે બોલો, તા તો કે મને વેલી ઉઠાડવી જોઈએ ને. એ પરણવાનો શોખ તને હોય તો તારે વેલું ઉઠવું જોઈએ.
એ રેખલી, એ હવે પડારા નથી કરવા, એ અસલ મજાના ગીત ગાવાનું ચાલુ કરો, અમને જાન આવતી હશે.
લીલી વરિયારી લીલો માંડવો, હો લીલી સે કઈ પાને તરની કોર રે હો બેની, પિયુ સંગાથે રે જો પ્રેમથી, દાદા સોડો ને બેની પ્રેમથી, સોડી દીજો બેન પાણીનો સાથ રે હો બેની, પિયુ સંગાથે રે જો પ્રેમથી, ફોટો જવું રે બેની તારો ફોટો જોઉં રે, ફોટો જોઈને યાદ કરું દિન રાત, બેની તને કેમ કરી ભૂલાય. એ સપલી, એ તું પરણીને હારે જાઈશ ને હે, તો અમને બહુ તારી યાદ આવશે. અલી હું એકાદો ફોટો દેતી જાજે હો.
એ લટર પટર તૈયાર નથી થાવું અને જાન ઉતારે પૂગી જવા કેટલી વાર છે.
એ મારા રોયા, આ લટર પટર તૈયાર નથી થતી. આ જો ને તારી બોન ને તૈયાર કરવી છે મેં.
એ ઉતાવળ રાખો હવે.
એ સપલી, એ તાર ભાઈએ શું કીધું ખબર? જાન ઉતારે આવી જાય.
એ રેખલી, એ આમ તો જો આ સપલી કેવી શરમાઈ હે. મારી નણંદ તો કેવી અસલ મજાની લાગે હે.
વીરને જરી ભરેલા સાફારે, વીરને ચોટારી બંદૂક, વીરના હાથમાં છે તલવાર રે, વીરને ચોટારી બંદૂક, વીરને જરી ભરેલા સાફારે, વીરને ચોટારી બંદૂક.
એ બાપા, એ તમે આ ઢોલ વાળાને લેતા આવ્યા હોત તો સારું નતું. આ તમે અહીંયા ઢોલ વગાડો કાંઈ થોડું સારું લાગે.
એ મૂંગો મર, એ ઢોલ વાળાને 50 રૂપિયા દઈને ઉધડો લાયો છો. આ તારે શું મારા પૈસા બધા ઢોલી વાળાને દેવરાઈ દેવા હે? એ લાવો, એ લાવો જ કરે, ઈ છૂટકો જ ન કરે. આ બરોબર છે, હું વગાડવી, મને કાંઈ શરમ નથી થતી.
કેવો ઠીકડો છે આમ જો, કેવો ઠીકડો છે
એ પાકિસ્તો લાય.
એ હવે ફાક્યા બળાક્યા તો અહીંયા ફોડો.
ઢોલ વાળાને.
એ હા પડે છોડી, એ આ ફડક્યો એક અત્યારે આયા અને પછી ઠેઠ મારે જાય તઈ ફળજો. ઈ બગાડવાના નથી, મારે વાડી હાટું રાખવાના થોડાક.
એ આજ મારો છોકરો પણ હે ને ફળક્યા નો ફોડું લે કે ફળક્યા એક જ ફોડજે.
એ ફળાઈ ગયા તો ફૂટશે જ.
હવે
એ મારો ભાઈ પણ હે કાંઈ ઓછો થોડી હોય.
હો
એ હાલે ડોહા.
એ બેરા કરશો બેરા, એ આ રેવા દે તું.
બાપા, ઢોલ વગાડો ડીસ્કાનો. બસ બસ બાપા, એ જામો પડી ગયો.
થકવાડ દીધા ને
એ બાપા, તમને ભાઈ ઢોલ વગાડતા આવડે હો.
તઈ ખોટા.
અરે એવી મજા આવી ડિસ્કો કરવાની, એવી મજા આવી ને.
એ વ્યવહારની સોપડી હારે હે ને.
હા, અને પૈસા હસવજો. જો એક દોકડો જો વ્યવહારમાં લખણમાંથી તૂટ્યો ને તો મારા જેવો કોઈ ભૂંડો નથી. હા,
પણ આમાં તમે વ્યવહાર પર પેલા લખ્યો તો છે ને, તો વ્યવહાર કરશે, ને કે વ્યવહાર કોઈ નહીં કરે.
એ દીધા છે મેં બધા 25.25 51 બધે વ્યવહાર કર્યા છે.
હા હા હા,
ઈ વ્યવહાર મારે પાછા લેવાના છે.
હાલો હાલો બાપા.
હાલો.
હાલો હવે.
તું ને મેં કીધું વ્યવહાર અહીંયા પેલા લે, જો તારા ડોહા ખાઈ ખાઈને હાલી નીકળ્યા. ઓલો અમથો બાપો હું જોતો એમ ખાઈને વયો ગયો, આમાં એનો એક વ્યવહાર નથી ટેકાયો.
મોહણિયા અહીંયા તો મૂંગો રે, માંડૈયા હાંભળે છે બધાય.
માંડૈયા હાંભળે છે, વ્યવહાર નહીં લેવાનો અમારે.
મૂંગો મરો ને.
એ બાપા, આ ઢોલ તો સેટો ટીંગાડીને લાવવો તો.
અરે તારા ડોહા આને ઠોકી જાય છે તો ઓલા ઢોલીને મારે ત્યાંથી 1000 રૂપિયા દેવા, 50 રૂપિયામાં તો બાંધીને લાયો ઢોલ આખો.
એ બનેવી, એ મારા બાપાને કાંઈક અત્યારે જ તમે સમજાવો.
એ સમજાવી છે કે અત્યારે રવા દ્યો અને આપણે જાન છે ને ઉગલાવાનું કરો, આ વ્યવહાર બધો પતી ગયો છે.
એ જમાઈ, તમે મુંગાર્યો, તમને આમાં નો ખબર પડે.
ઢોલ વાગે ના રે ધીરો, પરણે મારો વીરો, વેવાણ તારી સોડીને મળ્યો જાણે હીરો.
કુવામાં કબૂતર બોલે, વડલે બોલે મોર જો, રૂપિયા પૈસા સાસવજો, આ જાનૈયા છે સોર જો.
પીપલડીના સાયા ભલભલાને પાણી પાયા, મહાત્મા ગાંધી ટીકચમાં મારું નામ છે. મારા વીરા હામું જોશો તો આંખે બાડિયું થાશો, મહાત્મા ગાંધી ટીકચમાં મારું નામ છે.
કે અમે જાન લઈને આયા રે, મૂડી વગરના માંડૈયા.
આ જાનમાં જાનૈયા જાડા રે, મૂડી વગરના જાનૈયા.
ચૂપ મૂંગી મત. હવે પાદરા જાનવરોનું ઘાસ, હવે તું જ અમારી થઈ જઈ હોનો ઘાસ. મૂંગી મરજે નકર બે ધોલું નાખી.
એટલે જીમ આવી બોલવાનું નથી કઈ, આ કઈ મફત ન થાવી.
એ હવે જી હોય બધું જવાય દો. એ વેવાઈ સાંભળો તમે, એ હવે આ હે ને ખોરામાં 5 ખોબા ભરીને પતાહા નાખો અને 5 નારિયેળ આપો, એટલે હવે જાન અહીંથી ઉગલાવી, અમારા ગામનો રિવાજ છે.
એ માતાજી, એ ભગવાન, પાંચ નાળિયેર અને પતાહા મેં જે દેવાનું હતું એ તમને દઈ દીધું છે. હવે મગજમારી કરો માં અમારી હારે અને ગાયો કા ગાડે બેહારો કિનાને.
એટલે પતાહા નારિયેળ ન દોલે તો અમારી સોડી અહીંથી ક્યાંય ઊભી ન થાય, અમે જાન નહીં જવા દઈ. હા
હવે નહીં જવા દે એમ નો હાલે તો આયા કરે માથા વધી રહી છે. ઊભો થાય ને માલા શું બેઠો છો?
પણ આ રિવાજ છે, આ પાંચ નારિયેળનો રિવાજમાં આટલું બધું ધીંગાણું.
એ હતું ઈ મેં તમને દઈ દીધું, મારી કાંઈ ખોટી બદામ નો રહેવા દીધી. આ વ્યવહાર ઉખરેવી ઉખરેવીને તો માન માનું મારું આ જાન આયા પોગરી હજી કેસે પાંચ નાળિયેર ખોબો ભરીને પતાહા લ્યો, તમને દઈ દઉં પતાહા કહું છું, મને મૂકી દો એટલે ઝાલો માં.
એ બાપા,
એ હે આયા શું આપણે જાન લઈને આયા છે, બાજવા આયા છે, થાતું હોય એ જો ને હવે પણ જ્યાં ત્યાંથી આપણે ઘર ભેગા થાય.
એ હા, આ રિવાજ રહ્યો ને એ કરવો પડશે, ત્યાં સુધી સોડી ગાડે નહીં બેહારી.
એ તો નો બે તા ઊભો થાય, નથી લઈ જવી કિનાને. હાલો લીલા તોરણે જાન પાછી જવા દો, નથી કાંઈ પરણવું.
એ વેવાઈ, એ તમે એવું કરો માં, એ 5 નારિયેળ ને 5 પતાહાના ખોબા તો તમારી પાસે માંગ્યા, બીજું અમે શું માંગી છે, એમાં શું થઈ ગયું?
એ
પણ આમ રે આમ, એ નકર્યું કે પાંચ ખોબા આ જો ને પાંચ ખોબા આ જો, એ નકર્યું માગ માગ કરો માય.
હા તેતરભાઈ લાય.
એ શાય છોકરા પરણાવા મારી માયું જૂ છો કે જૂ નથી, આ મુરત્યો પ્યાલો પરણાવો છો.
એ તારી જીભને કાંઈક સંભાળીને બોલજે હો, જરાય ભાન વગરની હો આ તો.
એ પણ તમે આયા મને પરણાવવા આયા હો કે બાજવા આયા એ ન ખબર પડતી.
એ તને બહુ પરણાનો ખબખબિયો છે, કેટલું તારું ડોહા માગી હી ભાન છે તને? એ કાંઈ દેવું નથી કઈના કહું ગાડે બેહારો.
એ તો કઈના નહીં ગાડે બેહે શું, અમે કઈ જેવા તેવા નથી સમજ્યા.
આહા હા, મારા હામાં કાસડા વાળો છો તમે, હજી મને ઓળખતા નથી.
એ અમે તો તમને ઓળખી છી. એ તમે વરાજા વાળા છો ને તો અમે સોડી વાળા છે હેમજા. એ સોડીને તો અમે નહીં જ મોકલી. હા,
એ જેમ રાખ્યું એમ રાખજો તમારી છોડીને, આવું તો એને મારા ઘર ઘીરે.
સોડી વાળા હે એટલે આમ તો જો જીભડો આવડો કરે આવડો. એ સોડી પડી રહી છે કિરણ, અમે વિયા જાશું. એ ટંટર પાલ રીશો.
એ સોડી અમારી ક્યાંય નહીં વેદા. એ તમે નહીં લેતા એટલે તો અમે બીજે પરણાવી દઈશું. એ તમારા છોકરા વિના અમારી સોડી વાંઢી નહીં રે. હા,
એ તો પરણાવી લેજો, એમે જોવી છે કે કોણ આયા જાન લઈને આવે છે. જો માથા નો વધેરીને તો મારું નામ નાનજી મુખી રહે.
એ બાપા, એ હમ તમે ઠરો ને. આય બેરી, હાલ આપણે તો તારો હાલ.
અલી એ તું શા વેતી થઈ જાય એમ? આમ તને શરમ છે કે નહીં? આમ નીકળો હાલો, નહીં આવે છોડી.
એ પણ પછી મોકલાઈ દઈશું નાળિયેર અને પતાહા, તમ તારે અત્યારે નથી લાવ્યા એમ.
એ એવો શું તું વહીવટ કરવા માંડ્યો? મોકલાઈ દઈશું છે અહીંયા કાણે રાતે બધામાં મોકલાઈ દઈશું. હા, મૂંગો માર કહું છું.
બાપા, સાના માના એમ કરીને લઈને વયું જવાનું હોય, પછી શ્યાં આપણે કોઈ દીધું હે તો આવડાને દેવી.
<laughs> એવું કંઈક કરતો હોય તો લઈ લે, બાકી આવડે એને કાંઈ કરી દેવાનું થતું નથી.
આટલા જ હું કહું છું. એ તમ તારે હું મોકલાઈ દઈશ.
એ કાંઈ ધંધો કરવો નથી, જ્યાં સુધી રિવાજ પૂરો નહીં થાય ત્યાં સુધી અમાર છોડી અમે નહીં મોકલી. જાવ નીકળો.
આમાં બધું ટેકાયેલું છે, મેં તમને કેટલું દીધું ને કેટલું લીધું. એ ન દેવાના મેં તમને દાગીના દીધા છે. આ છોડી હોનેથી વહુને મટ્યા છે, અને હવે તમે કહો પાંચ નાળિયેર ને પાંચ ખોબા પતા શા લેવા જવા મારે?
એ પણ આમ જો તમે એને એમ કહી દો કે એને મોકલાવી જ દઈશું, જ્યાં ને કે આપણે છોડીને નહીં મોકલે ને તો ભૂંડા લાગશું, ભૂંડા. તમને ખબર છે?
એ મોવડી, એ તમે તો કાંઈક બોલો. એ શું મારે ખાટલે બેહી ગયા છો?
એ હવે આપણે આ બધી અહીંયા આ લપ કરવાની મેકી દ્યો અને ભલે એમની દીકરી એમના ઘરે રહે, આપણે હાલો.
આ તો જાવ જાવ, અમારે કાંઈ જરૂર નથી તો.
એ તો રાખી લેજો, ખીલી મારી દેજો, જોવી શી કોણ આયા પણ આવે. હાલે માંદા આમ વેતો થા કઉ છું.
હાલો.
ના હો બાપા, હું નથી આવવાનો. અરે બાપા, વહુ આવે તો જ હું આવીશ, નકર હું ના આવવાનો.
એ આપણે બધી સત્તા છે લેવાની, તમ તારે હાલો ભલે રાખે.
આમ તો જો હવા તો જાણે મોટા મોટા ફુગામાં હોય એટલી બધાની છે.
ઓહો,
એ એટલે તો બધાની ફાંદુ આવડી આવડી છે, એટલે તો હવા હોય જ ને. એ હવા અમારે છે શું?
એ તમારું એક ટકનું ખાંડ નથી ફાંડ અમારે વધી જાય, ઘીરે છે ખાવાનું.
એ એટલે જ નાનજી દાદા આને પેટ ફાટેલા છે. એ આ નકરિયું ખોટિયું છે, ખોટિયું લઈ લઈને જ ખાત્યું છે.
મોરીમાં તો કોને પેટ લઈ લે?
એ એ ડોશી, મારે ઠાઠ ઉપર દે છે
એ બાજુમાં બાજુમાં.
તને કહું છું તને.
કાંઈક કે.
એ આમ મૂકી દે ને, નકર જો હું બાજવા માંડીને તો આમ પાડી દઈ એકાદાને.
હા એમ હાલો બહુ તમ તારે તમે
એ હાલો લઈ લ્યો તમ તારે.
એ વહુને એમ ન આવવા દે ને, વહુ કાંઈ મફત નથી આવી ગઈ.
એ હાલો ભાભી હાલો.
અરે ભાભી વાળી આમ જાને.
એ મૂકો હવે તો જાન ફેરા ફરી લીધા હે, હવે મૂકો આમ ભાભી હાલો.
લઈ લે લઈ લે નમલા સાંજો.
એ જાય જાય આમ હાલો ભાભી આમ હાલો.
એ બાપા, એ હું માર ગાડું છોડીને તૈયાર રહું છું. હો.
એ હા
હાલો લઈ લ્યો.
એ હાલો ભાભીને લઈ લીધા.
હાલો.
એ હાલો હાલો હાલો.
એ સંપા, એ સંપા, તું ક્યાં એના જેવી થઈ જાય? એ અમે આયા વધી પડ્યા. એ સંપા અમારું હાંભળ.
એ રૂપિયો ખોટો હોય ને તો કાંઈ નો હાલે. તો પેટે શા પાટા બાંધવા? તમારો રૂપિયો જ ખોટો ખપ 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 કરતી કેવી વઈ જાય ઘડી ખેસાણી આમાં મારે હારે.
એ હાસી વાત છે રેખલી. એ આમ તો જો મારી નણંદ કેવી કહેવાય, અમે એના હાટુ આટલા આટલા બાજા તો એના ધણી હારે વળ જાય. આમ તો જો
એ સુમલી, આપણો રૂપિયો ખોટો ને તો આપણું કાંઈ નો હાલે, નકર તે મોઢામાં કાંઈ બોલી. ઓલો વરાજો કેવો બોલતો તો,
હાસી વાત છે રેખલી. હવે તો જાય તો જાય, બીજું આપણે તો શું કરી?
નવી નવાઈનો વરાજો જડ્યો તો હું હવે ઓલો magno આવશે માંડવેથી ને આ ઉતારે, શું કરશું?
એ રેખલી, મારે તારા ભાઈને હું જવાબ દેવો, હું કરવું મારે? સંપા તો જાય, હવે મારે તો કાંઈ બોલાય જેવું ન રહ્યું. આવશે તો હું શું જવાબ દઈશ? મને તો આમ આમ થાય.
એ રેખલી, એ જાન વહી જાય.
અરે મગના, કેવા બાજા તું ભલા માણા ગામમાં ને કોઈએ કીધું નહીં કે માંડવે આવજો એમ, અને તે સસ્તામાં પતાયું અને તું જોતો ખરો કેવા બાજા બધા આયા કણે.
એ પણ મને હાથ તો પાડવા આવે ને. એ તમે એકલી ભજ્યું બાજ્યું છું.
એ અમે કાંઈ નથી બાજ્યું, એ રિવાજ ન કર્યો વેવાઈએ નારિયેળનો.
એ તમે એવા જ છો. આ સંપાને કહેવામાં દઈ દીધી, એ બધા એના હારે બાજવા માંડ્યા. આય નાય, એ રિવાજ માંગ્યો તો રિવાજ ન દીધો.
અરે ઈમ નો હાલે, ધોકાવારી કરી. હાલો.
એ મગના કેટલા શીકણા કેટલા શીકણા, ખોબો પતાહા નો દીધો. એ તારી બઈનો ખોબો આમ પાછો કાઢ્યો.
અરે ઈમ નો હાલે. એ રેખલી, હાલો જાવું છે આપણે.
આવું તો સેજ હાલ તું આવી ગયો ને હવે મોરું નથી પડવું. હાલે હાલ લઈ લે, લાકડી બાકડી લઈ લે.
હાલો બહારથી લઈ લઈ હાલો.
ટાંગા ભાંગી નાખવા હે.
હું લઉં હવે.
હવે તો હે ને એના વરાજાને તો હે ને માથું ફોડી નાખું. હાલો.